નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
આજે આપણી ચેનલમાં એક મહિન્દ્રા ટ્રેક્ટર 275 ભૂમિપુત્ર Mahindra 275 DI tractor વેચવા માટે આવેલ છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહો. આપણી ચેનલમાં વિડીયો નાખવાને બહુ જ ટાઈમ થઈ ગયો છે, તો માફ કરજો. તો આજે આપણી ચેનલમાં વિડીયો નાખેલો છે નવો, તમે જોઈ શકો છો. Mahindra 275 DI tractor વેચવા માટે આવેલ છે અને આપણી ચેનલમાં અવનવા વિડીયો આવતા રહેશે. હમણાં ટાઈમ નહોતો મળતો એટલા માટે વિડીયોમાં થોડોક ટાઈમ લાગી ગયો છે, માફ કરજો. અને હવે આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 1903નું મોડલ છે. એકદમ કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને ટેસ્ટ ડ્રાઈવ કરીને મુલાકાત લઈ શકો છો મિત્રો. તમે વિડીયોમાં આપણે એટલે કે યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો, ક્લિયર કટ ટ્રેક્ટર જે આપણે બતાવી રહ્યા છીએ તે છે અને એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની કન્ડિશન ઠીકઠાક છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 95,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં 500 થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ દિનેશભાઈ, ગામ કાનિયાડ, તાલુકો જિલ્લો બોટાદ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે દિનેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર મુલાકાતમાં લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.